પાદરા ક્ષત્રિય સેવા સમાજ દ્વારા તેમજ પૂર્વ ધારાસભ્ય જીતસિંહ પરમારની પ્રેરણાથી પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર દ્વારા આયોજિત સતત બીજા વર્ષે યોજાયેલા સમૂહ લગ્નોત્સવમાં 22 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ પ્રસંગે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ક્ષત્રિય સેવા સમાજ પાદરા દ્વારા વિનામૂલ્યે સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન પાદરા તાલુકાના મોવડ ખાતે યોજાયું હતું, જેમાં અનેક મહાનુભાવો તેમજ રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. પાદરા તાલુકાના પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર દ્વારા આયોજિત સમૂહ લગ્નમાં સતત બીજા વર્ષે પણ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 22 જેટલા યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ તમામ 22 યુગલો માટે ગ્રહ શાંતિનો લાભ મોહનલાલ વિજયભાઈ સિંધાને મળ્યો હતો. આ પ્રસંગે પાદરા તાલુકાના અનેક રાજકીય અગ્રણીઓ, જેમાં બરોડા ડેરીના ચેરમેન દિનુમામા, પૂર્વ ધારાસભ્ય પૂનમભાઈ પરમાર, જિલ્લા પંચાયત સદસ્ય અર્જુનસિંહ પઢિયાર, કમલેશભાઈ પરમાર સહિત જિલ્લા પંચાયત સદસ્યો, તાલુકા પંચાયત સદસ્યો, સરપંચો સહિત વિવિધ રાજકીય આગેવાનો તેમજ વિવિધ સમાજના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને પ્રભુતામાં પગલાં પાડતા નવ દંપતીને આશીર્વાદ આપ્યા હતા. સાથે સાથે ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા સમાજમાં શિક્ષણનો વ્યાપ વધે, કુરિવાજો દૂર થાય અને યુવાનોને ખાસ વ્યસનરૂપી રાક્ષસથી દૂર રહેવા બે હાથ જોડીને સમાજ દ્વારા ખાસ અપીલ કરવામાં આવી હતી. આ સમૂહ લગ્નોત્સવમાં મોટી સંખ્યામાં નવ દંપતીના પરિવારજનો ઉત્સાહભેર જોડાયા હતા અને લગ્નોત્સવ માહલ્યો હતો.
ક્ષત્રિય સેવા સમાજ પાદરા દ્વારા આજે આ બીજો સમૂહ લગ્નોત્સવ કે જેમાં 22 નવ દંપતીઓ પ્રભુતામાં પગલાં પાડવા જઈ રહ્યા છે. આ કાર્યક્રમ જે વાડીની જગ્યા આભાર વ્યક્ત કરીએ છીએ. ખાસ કરીને આપના માધ્યમથી જે પ્રકારે ખાસ એક મેસેજ છે કે એક શિક્ષણનો વ્યાપ વધે, સાથે સાથે વ્યસનથી લોકો દૂર રહે, એવી એક આપના માધ્યમથી પણ અપીલ કરું છું. સાથે અહીંયા જે સમાજના મોભીઓ અહીંયા પ્રસંગ દીપાવવા માટે જે ઉપસ્થિત રહ્યા છે તેમને પણ અમે આવકારીએ છીએ અને સ્વાગત કરીએ છીએ. સાથે એમના સહકાર બદલ એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત.